નમસ્કાર મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો આજે વહેલી સવારે ચૈતરભાઈ વસાવા કે જે વડોદરાની સેન્ટ્રલ જેલની અંદરથી આજે એમને રજા આપી નાખવામાં આવી, એટલે કે 3 દિવસ માટે આ ચૈતરભાઈ વસાવા કે જે વડોદરાની મધ્યસ્થ જેલની અંદર રહેશે નહીં, કેમ કે એમને વિધાનસભાની અંદર હાજરી આપવા માટે જામીન મળી ચૂક્યા છે. એચસીમાં જ્યારે એમને જામીન મળ્યા ત્યારે તમે જોયું હશે કે ચૈતરભાઈ વસાવાના જેટલા પણ સમર્થનો હોય એમાં ઘણો બધો ખુશીનો માહોલ જોવા મળી રહ્યો હતો. તમે વિચારો કે જે વ્યક્તિ કે જેની ઉપર લગાતાર ને લગાતાર આક્ષેપો કરવામાં આવ્યા હોય, એટલું જ નહીં પરંતુ એ વ્યક્તિના જામીન પણ મંજૂર ન થતા હોય. અને ત્યાર પછી આપણે એ પણ જોયું કે જ્યારે એમને હાઈકોર્ટમાં લઈ જવામાં આવે ત્યારે કાં તો વકીલો એ રજા ઉપર હોય, કાં તો વકીલો હડતાલ ઉપર હોય. એટલું જ નહીં પરંતુ એને લઈને આપણે એ પણ જોયું કે ક્યાંક ને ક્યાંક હાઈકોર્ટમાં એમની સુનાવણી ન થાય, હાઈકોર્ટનો સમયગાળો પૂરો થઈ જાય. એટલું જ નહીં પરંતુ એની સાથે સાથે આપણે એ પણ જોયું કે નોટિસ બોર્ડ ઉપર પણ ચૈતરભાઈ વસાવાનું નામ નહોતું આવ્યું. અને આ બધાની વચ્ચે છેલ્લા 2 મહિનાથી એ હેરાન થતા ચૈતરભાઈ વસાવા કે જેમને અત્યારે જામીન મળી ગયા. ચૈતરભાઈ વસાવા જે આજે 8 સપ્ટેમ્બર 2025ના રોજ જેલમાંથી બહાર આવ્યા. જેવા જેલમાંથી બહાર આવ્યા કે તરત જ આમ આદમી પાર્ટીના જેટલા પણ ધારાસભ્યો હતા, જેટલા પણ કાર્યકર્તાઓ હતા, એમને તરત જ ચૈતરભાઈ વસાવાનું સ્વાગત કર્યું. ફૂલહાર પહેરાવી ચૈતરભાઈ વસાવાને વિધાનસભા લઈ જવા માટે રવાના થયા. જે બિલકુલ અત્યારે વાત કરવામાં આવે તો ચૈતરભાઈ વસાવા કે જે અત્યારે ગાંધીનગર ખાતે પહોંચ્યા છે. ગાંધીનગરમાં વિધાનસભાની જે બેઠક ચાલી રહી હતી એ બેઠકની અંદર ચૈતરભાઈ વસાવા હાજર રહેશે અને ચૈતરભાઈ વસાવા કંઈક નવો ખુલાસો કરશે એવું બધા લોકો વિચારી રહ્યા છે. પણ સાહેબ, એ તો આવનારા સમયમાં ખબર પડશે કે વિધાનસભાની અંદર ચૈતરભાઈ વસાવા શું આક્ષેપો કરે છે, વિધાનસભાની અંદર ચૈતરભાઈ વસાવા શું માંગણીઓ કરે છે, એ જોવું ખૂબ જ મહત્વનું રહેશે. એ તો સાહેબ જ્યારે આપણને વિડીયો અને સોશિયલ મીડિયા થકી માહિતી મળશે તો એ મુજબ હું તમને ચોક્કસપણે વિડીયોના માધ્યમથી આપતો રહીશ. બાકી અત્યારે આ સમાચાર છે કે ચૈતરભાઈ વસાવા જેલમાંથી બહાર નીકળી ગયા, અત્યારે ગાંધીનગર ખાતે વિધાનસભાની જે બેઠક ચાલી રહી છે એમાં અત્યારે હાજરી આપી રહ્યા છે. તમે શું કહેશો ચૈતરભાઈ વસાવા વિશે, એક કોમેન્ટ કરીને અવશ્ય બતાવજો. મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.